સુરતના ઐતિહાસિક કિલ્લામાં સ્વ અટલ બિહારી વાજપેયીજીના સંસ્મરણોને તાજા કરવામાં આવ્યા છે. આર્ટ ગેલેરી ખાતે પ્રદર્શન આયોજિત કરાયું છે. આજે શ્રદ્ધેય સ્વ અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ છે. અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિની ઉજવણી સુશાસન દિવસ તરીકે કરવામાં આવે છે, ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વ અટલ બિહારી વાજપેયીજીની સ્મૃતિઓ વિશે એક વિશાળ પ્રદર્શન આયોજિત કરવામાં આવ્યું છે. ઐતિહાસિક ચોક બજારના કિલ્લા ખાતે art gallery cum exhibition hall ખાતે સ્વ અટલ બિહારી વાજપેયીજીના જીવન ચરિત્ર પર આધારિત પ્રદર્શન આયોજિત કરાયું છે, જેને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે ખુલ્લું મૂક્યું છે. અટલ બિહારી વાજપેયીજીને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ, ભાજપના હોદ્દેદારો સાથે લોકોએ શ્રદ્ધાસુમન અર્પણ કરી યાદ કર્યા હતા.
સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મજયંતિ છે. આજે સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, એમણે એક નિર્ણય કર્યો છે કે કતારગામ જે ઓડિટોરિયમ છે એમાં પણ અટલ બિહારી વાજપેયીજીનું નામ આપવું અને
Biodiversity park.
Biodiversity park, એને પણ અટલજીનું નામ આપવા માટેનો નિર્ણય મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. હું એ બંનેને આવકારું છું. મહાન પુરુષોના પ્રતિમાઓ, મહાન પુરુષો દ્વારા એમના નામે બનેલા અનેક ઇમારતો, એમાંથી પણ આપણી આવનારી પેઢીને પ્રેરણા મળતી હોય છે અને એ પ્રેરણા સતત મળતી રહે એના માટે આ પ્રકારના નામ સાથે જોડીને પણ એમને જીવંત રાખવા પડે. અટલજી એ દરેકના મનમાં જીવંત છે, એમણે કરેલા કામોને કારણે જીવંત છે. એમને વ્યક્તિત્વ, એમનો સ્વભાવ, એમની વાણી, એના કારણે પણ એ લોકોના મનમાં આજે પણ જીવંત છે. એવા વ્યક્તિનો આજે 100મી જન્મ જયંતિ નિમિત્તે અમે સૌ એમને આજે સવારે અહીં એમનો જે ફોટોની પ્રદર્શની રાખી હતી એ કાર્યક્રમ કરીએ છીએ. સાંજે પણ અમે એ કાર્યક્રમ કરીએ છીએ. આખા દેશમાં આવા કાર્યક્રમો થઈ રહ્યા છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પણ આજે સવારે જ એમણે એમનો કાર્યક્રમ પણ કર્યો છે અને દરેક સાંસદો પણ કરવાના છે.
Bureau report, S24 news, Surat.